નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે નવા વિડીયોમાં. ને આપણા જે તમામ યુટ્યુબ ફેમિલી છે એને જય શ્રી કૃષ્ણ, સીતારામ અને હર હર મહાદેવ. તો દર્શક મિત્રો, આપણે ખાવા પૂરતી શાકભાજી તો ખેડૂત ભાઈઓ છે એ વાવતા જ હોય છે. તો આપણે પણ થોડુંક થોડું જાજુ શાકભાજી વાવેતર કરેલું છે. આ છે ફ્લાવર, આગળ કોબી છે, પાછળ તમે જોઈ શકો છો કોબી છે. આપણે ઘઉંની એક ક્યારો બાંધ્યો હોય એમાં એટલું આપણે શાકભાજી વાવવા માટે એટલો ક્યારો સ્પેશિયલ એમાં રાખેલો છે. ને આ તમે જોઈ શકો છો કોબી. આજે દર્શક મિત્રો, કોબી વિશે થોડીક આપ જે ચર્ચા કરવી, આ શાકભાજીના પાક વિશે થોડીક ચર્ચા કરવી છે. તો ખાસ કરીને કોબી વિશે, કોબીજ આમ જો શાકભાજીમાં વધારેમાં વધારે વજન નીકળતો હોય તો એ છે કોબીજ. તો આજે થોડીક કોબીજ વિશે જો ચર્ચા કરીએ તો તમે જોઈ શકો છો, આપણે બે હાર કોબીની વાવેલી છે. ને આપણે તો અત્યારે ખાવાનું ચાલુ કરી દીધું છે. દડા મસ્તના થઈ ગયા છે, સરસ રીતે આ રીતના દડા પણ થઈ ગયા છે. તમને એક દડો હું બતાવું તો તમે જોઈ શકો છો દર્શક મિત્રો, સરસ રીતે અત્યારે હાઈ ક્લાસ રીતે આમાં દડા થઈ ગયા છે. તો આજે આપણે થોડીક કોબીજ વિશે, આપણે ઘઉંની માહિતી ઘણી, આપણે ઘઉં વિશે ઘણી વાત કરીએ, મરચા વિશે વાત કરીએ, જીરું વિશે, પરંતુ શાકભાજીના વિશે આપણે લગભગ ક્યારેય વાત નથી કરી. તો આપણે શાકભાજી તો અવનવું આપણે વાવતા જ હોઈએ છીએ, એટલે કે ખાવા પૂરતું તો આપણે પૈસા આપણે વેચવા તો નથી વાવતા, કારણ કે આપણું સિટી ઘણું દૂર થાય છે. તો ઘણા ખેડૂત મિત્રો શાકભાજીનું વાવેતર કરતા, ટૂંકી જમીનવાળા શાકભાજીનું વાવેતર કરતા હોય છે. એમાં ખાસ કરીને વજનમાં જો વધારે નીકળે તો એ કોબીજ. તો કોબીજ વિશે જો ચર્ચા કરીએ તો સૌથી પહેલા તો ચાલગણ મને અનુભવ છે એ પ્રમાણે જો વાત કરું તો જે આ કોબીજ છે એનો સૌથી પહેલા તો આપણે સરસ રીતે રોપ કરી નાખવાનો હોય છે. એનું કોબીજનો સારી એવી વેરાયટી લઈને એનો રોપ પહેલા કરી નાખવાનો હોય છે. અને ત્યાર પછી એમાં આપણે એનું વાવવાનું અંતરની વાત વિશે કરીએ તો આપણે જે વાવ્યું છે એ આપણે વેત એકના છેટે વાવી છે કોબીજ. આપણે આમના રોપ જ આપણે લઈ આવ્યા હતા, એક આપણા મિત્રનો હતો એને વાવતા વિધો હો, તો રોપ જ આપણે ડાયરેક્ટ લાવીને આમાં સોંપેલો છે. અને રોપ કદાચ એને મહિના દીનો થયો હોય છે, ત્યાર પછી એને સોંપેલો હતો. અને ખાસ કરીને આપણે થોડી જાજી તો આમાં વાવતા હોય એટલે થોડી જાજી તો માહિતી હોય જ છે. ને આપણે પણ એક વર્ષે અડધા વીઘાની કોબીનું વાવેતર કરેલું છે. એ આપણે કર્યું હતું, એ ચોમાસા દરમિયાન કર્યું હતું. એમાં તો ભાવ સારો મળ્યો, પણ એવું જાજુ જોયું એવું કોબીના દડા છા નહોતા. ને આ ખાસ કરીને જો શિયાળા દરમિયાન જો કોબીનું વાવેતર કરવામાં આવે તો એમાં સારા દડા થતા હોય છે ને એનું સારું એવું દડો એમાં થઈ જતો હોય છે. તો એમાં સૌથી પહેલા તો સારી એવી વેરાયટી કોબીજની લઈ અને સૌથી પહેલા તો એને રોપ કરી નાખવાનો હોય છે. ત્યાર પછી રોપ કર્યા પછી એને ક્યારો બાંધી અને એક એક વેતના અંતરે એને સોંપી દેવો જોઈએ. અને ખાસ કરીને આમાં રોગ જીવાતની જો વાત કરીએ તો આની અંદર દર્શક મિત્રો વધારે એમ વધારે તો ઈયળ પ્રમાણ વધારે જોવા મળતી હોય છે. તો જે આની ઈયળ છે એ લગભગ તો આ કોબીના પાકમાં નહીં, પરંતુ અન્ય કોઈ પણ પાકમાં ઈયળ છે એ રાત્રિ દરમિયાન વધારે કોબીજ ખાવા, એના ફ્લાવર, એનો ખોરાક લેવા માટે બહાર નીકળતી હોય છે. તો જે આપણે દવાનો છંટકાવ કોબીજની અંદર જો રાત્રિ દરમિયાન અંજવાળ્યું હોય સાંદાનું અને રાત્રિ દરમિયાન કરવામાં આવે તો એમાં ઈયળનું પ્રમાણ કંટ્રોલ સારી રીતે રહી જતું હોય છે. અને આમ જોવા જઈએ તો કોબીજમાં આમ જો જંતુનાશક દવામાં આમ વાત કરવા જઈએ તો ઘણી પ્રકારની ઈયળની પણ દવા આવે છે, પરંતુ જ્યાં લગણ આપને મને અનુભવ છે ત્યાં લગણ જો આમાં આપણે કોઈ હિંગ અથવા તો કોઈ અન્ય કોઈ ઈયળ મારવાની જો આમાં દવા છાંટીએ તો સારું રહે, કારણ કે જે કોબીના પત્તા છે એ માનો કે આ પત્તું છે એ આ રીતના સંકોડાઈ જતું હોય છે. તો જ્યારે આપણે કોબી નાની હોય ત્યારે આની અંદર દવા છાંટીએ તો સીધી કોબીની અસર કરતી હોય છે અને દવા અંદર ને અંદર રહેતી હોય છે. તો બને ત્યાં લગણ કોબીજની અંદર પ્રાકૃતિક સાદી અને સિમ્પલ રીતે આપણે ઘણી બધી એવી દવાઈઓ જે કેમિકલ નહીં પણ પરંતુ આમ પ્રાકૃતિક ખેતી તરીકે જો શાકભાજીની ખેતી કરીએ તો ખાવામાં બેસ્ટ રહેતી હોય છે. ને આમ જોવા જઈએ તો અત્યારે આમ જોઈએ તો કેમિકલનો ઉપયોગ ફરજિયાત કરવો જ પડે છે, કારણ કે જે પ્રાકૃતિક આપણે ખેતી કરીએ તો એમાં ઉત્પાદન ઓછું આવતું હોય છે અને ઉત્પાદન ઓછું આવવાના કારણે આપણને અત્યારે આમ જોઈએ તો ભાવ પણ બરાબર નથી મળતા. તો જે આપણે કોબી છે એને જો આમ ખેડૂત તરીકે સમજીએ, આપણે ખાવા પૂરતી વાવીએ તો આમાં અમારે હું જાલગણા ખાવા પૂરતી કોબીજ વાવ્યું તો આમાં જંતુનાશકમાં દવા હાવ તદ્દન ઓછી છાંટું છું, જરૂર લાગે ત્યારે છાંટું છું. પરંતુ આમાં જે દૂધ ગોળ ને એવું, દૂધ ગોળ નહીં પરંતુ આમાં ઈયળને કંટ્રોલ કરવા જે કોઈ ગૌમૂત્ર, હિંગ, ઘણી બધી એવી વનસ્પતિઓ પણ હોય છે, એવું આમાં જરૂર છાંટવું જોઈએ ને કેમિકલનો ઉપયોગ ઓછો કરવો જોઈએ. તો જે કોબીજ છે એ સરસ રીતે અત્યારે શિયાળા દરમિયાન જો કરવામાં આવે તો સરસ રીતે એમાં દડા થઈ જતા હોય છે અને વજનમાં પણ સારું એવું કોબીજ નીકળતું હોય છે. તો જાલગણ આપણે મારા અંદાજ પ્રમાણે જો વાત કરીએ તો જો કોબીજ છે એ શિયાળા દરમિયાન જો વાવવામાં આવે તો સારું એવું એમાં ઉત્પાદન મળતું હોય છે, પરંતુ ત્યારે ભાવ નથી મળતા. કટોકટીના સમયે જો વાવેતર કરીએ તો ભાવ સારા મળે, તો એમાં ઉત્પાદન ઓછું મળે છે. તો દર્શક મિત્રો, ઘઉંની સાથે સાથે પણ અમે શાકભાજીનું કંઈક ખાવા પૂરતી વાવેતર કરેલું છે. ઓલી બાજુ છે ફ્લાવર, આ બાજુ છે કોબીજ, થોડીક ડુંગળી પણ છે, થોડીક લસણ પણ છે, બધું થોડું થોડું આપણે મેથી, વટાણા, થોડું થોડું બધું આપણે ખાવા પૂરતી વાવેતર કરીએ છીએ. અને જે આપણે શાકભાજીનું જે વાવેતર કરીએ છીએ એમાં કેમિકલનો ઉપયોગ તદ્દન જેમ બને એમ ઓછો કરીએ તો છીએ, પરંતુ ખાસ એમાં જરૂર પડે ત્યારે જ એમાં જરૂર આપણે ઉપયોગ કરીએ છીએ.
તો દર્શક મિત્રો, આ વિડીયોમાં બસ એટલું. આ અહીંયા વિડીયો આપણે પૂરો કરીએ છીએ. ફરીથી મળશું આપણે કાલના વિડીયોમાં. ત્યાં સુધી જય માતાજી, રામ રામ, આવજો.